Head over heels for that someone. Head for the hills for nothing, nothing.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેજો. ને આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત કરી દઈએ તો આપણે સવારના સવારના વહેલા પરમાં ઉઠી ગયા છીએ. જોઈ શકો છો, બારે અંધારું છે થોડું ઘણું. ચાળવા મારા કાકી ચા બનાવે છે, વહેલા ઉઠી ગયા છે. જોઈ શકો છો, ચા પાણી બને છે. તો તમારે પણ સવારમાં ચા પાણી પીવા હોય તો આવી જજો. ઘાટો રગડાયો ગાયના ભેંના દૂધનો છે, ખબર તો નથી હો. તો મિત્રો, કાલે માતાજીની પાંચમ હતી, તો પાંચમ તો વહી ગઈ છે, હુંડલી કરપા વહી ગઈ છે. તો આજે હું છે તો તમને આગળ વિડીયોમાં જોજો, તો તમને ખબર પડશે આજે શું છે. તો કાકીએ ચા ગાળી લીધો છે કેટલીમાં, જોઈ શકો છો, ઘાટો રગડાજો. તો મિત્રો, હવે હું તમને આજનું ગામડાનું વાતાવરણ બતાવીશ. જોઈ શકો છો કેટલું વાતાવરણ ચોખ્ખું છે ને પક્ષીઓ તાર ઉપર બેઠા છે, ઝીણો ઝીણો કલરવ કરે છે, કબૂતર, ચકલી. જોઈ શકો છો મિત્રો. શું તમે પણ ગામડામાં રહ્યા છો કે ગામડે જાઓ છો ત્યારે આવી આનંદની મોજ માણો છો કે નહીં? તો મને કોમેન્ટ તો કરજો કે આ પક્ષીઓ તમને તમારા આંગણામાં કલરવ કરતા હોય કે ચીચિયાટ કરતા હોય કે દાણા ચણતા હોય, કેવું લાગે છે તમને? તો આજે વાતાવરણ ચોખ્ખું છે. તો આપણે વધીએ હવે આગળ વિડીયોમાં. તો આપણે એવા ઘરમાં જોવા કે કોણ કોણ ઉઠ્યું નથી, કેટલા ઉતા. તો અહીંયા જોયું તો હજી બધા ઉતા જ હતા, કાકા ને કાકાના છોકરા ને થોડે બેચ કે સોરે સારે લોગ. ને આપણો ચીકુ ઉઠી ગયો હોય વહેલો, પીપી કરવા ગયું છે, જોઈ શકો છો ચીકુ. તો મિત્રો, ચા પાણી પીવાઈ ગયા ને હવે તો બપોરની તૈયારી ચાલુ થઈ ગઈ છે. એક બાજુ રોટલા બને છે અને એક બાજુ બટેટા બાફવાના છે. તો આપણો ભાઈબંધ અક્ષય ઉઠી ગયો છે, કંઈક ઊંડા વિચારમાં છે. શું વિચારમાં છે કોમેન્ટ કરજો. તો મિત્રો, અડધા રોટલા થઈ ગયા એક પીંડાના, તો પાછો બીજો પીંડો બાંધી દીધો છે. તો આ બાજુ તપેલું હતું કેમ ઉતરી ગયું? તો આપણે તપેલું હરકતો હતો ચૂલો, એટલે તપેલું ઉતારી મૂકી દીધી લોઢી. ત્યાં પણ ચાલુ કરી દીધા રોટલા. તો જોઈ શકો છો, આ બાજુ બધા મહેમાન બેઠા છે. મારા પપ્પા ઊભા છે, ફુવા છે, કાકાનો છોકરો છે, આ બાજુ ફુવા છે, કાકા છે. અને અહીંયા બધી રાંધવાની તૈયારી ચાલુ છે. એક ભાઈ રોટલા કરે છે તો બીજા ભાઈ મરચાં કાપે છે, કાકી કોબી સુધારે છે, ભાઈની છોકરી લોટ બાંધે છે, કાકીની છોકરી ઊભી છે. તો બધી રાંધવાની તૈયારી જોરશોરથી ચાલુ છે. દાદાની પાંચમ તો કાલે થઈ ગઈ, તો આજે જેટલા પાંચમ રહ્યા હોય એને આજે પાયણા છોડવાના હોય, તો આજે આપણે એની તૈયારી ચાલુ છે. શું તમને ખબર છે પાયણા છોડવાના એટલે શું? તો જરાક કોમેન્ટ કરજો ખબર હોય ને. ફુવાએ પણ હાથમાં છીલણીઓ લઈ લીધું છે અને બટેકા છોલે છે. આપણે બધાને કામે લગાડી દીધા છે. ઘરમાં જેટલા બધા સભ્ય છે બધા પણ કામ કરે છે. પપ્પા બેઠા છે, બધાને ધ્યાન રાખે છે કોણ શું કામ કરે.
Vamos a
Que se enoja mi amor, todo lo pierden turno y se baja en esta estación. Disimula, tenemos saldo deudor. Así el problema y la duda no nos ven pasar.
તો મિત્રો, આપણે કાકાને પણ કામે લગાડી દીધા છે. ઓલા બેઠા મહેમાન છે, આ બાજુ મારી બેન છે, આ બાજુ કાકાના છોકરા છે. તો ચારે રાંધવાની તૈયારી જોરદારથી ચાલુ છે. આ બાજુ બટેકાને એવું કપાઈ ગયું છે. અમે બેનની હાથે બેઠા છીએ. ઓલી બાજુ પણ બધી અડધું પડધું થઈ ગયું છે. આપણે ચૂલા આગળથી ઊભા થઈ ગયા અને આવી ગયા. આ બાજુ જોઈ શકો છો, હજુ મરચાં કાપવાના ચાલુ જ છે.
તો મિત્રો, આપણે બટેટા અને મરચાં ને બધું કપાઈ ગયું છે અને ચૂલા ઉપર સૂકી ભાજી મૂકી દીધી છે. રોટલાનો થપ્પો થઈ ગયો છે. બીજો પીંડો રોટલા થઈ ગયા તો એ ચૂલા ઉપર મારા કાકીએ ચા મૂકી દીધો છે બધા હાટું. મારા કાકી કે મારા ભાઈને ચા જોઈ. તો મિત્રો, ચા પાણી પણ થઈ ગયા છે. મારા ફૂઈ ચા દેવા આવ્યા, જોઈ શકો છો. એક હાથમાં કિલ્લી ને એક હાથમાં કપ. બધાને ચા આપી દીધો છે.
તો મિત્રો, આપણે બપોરના જમવા બેસાડી દીધા છે પાયણા છોડવા માટે. તમે પાંચમ રહ્યા હોય તો હાલો પાયણા છોડવા. તો મિત્રો, બધા જમવા બેસી ગયા છે. જે રહ્યા હોય એ બેસા છે, નો રહ્યા હોય એ બેઠા છે. તો હાલો તમે પણ પાયણા છોડવા.
હાય ગાઈસ, તો કેમ છો બધા? મજામાં જશો? તો જો મેં મારા મમ્મી અને મારા ફ્રેન્ડ છોકરી ઠામડા ધોવે છે. આ મારા દાદી છે, જોઈ લેજો બધા. આ મારા ફુવા છે, આ મારા મોટા પપ્પાનો છોકરો છે, ઓલા મારા પપ્પા છે, ઓલા મારા ફઈ છે, ઓલા મારા ભાઈ છે, એ કંઈક રીલ બનાવે છે. ઓલા મારા ફઈ છે. હાલે જો.
હલો, જય શ્રી અમારા ગામ.
ઊભા રહી. ચાલુ.
અને કેટલા દેવાના થાય તમે?
અમે
કેરળને નથી દીધા. હાલો, જાય છીએ અમે રાજકોટ. આવજો, અમારો વિડિયો જોતા રહેજો. પાછા બીજા વિડીયોમાં અમે પાછા મળશું.
મારા આમરે
માણા સાંભળે તો ભલે ના સાંભળે. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લા ભાઈ, આમ લા ભાઈ આમરે.
મજા આવે તો બીજો વિડીયો જોઈજો. ભલે ને જોવે આમ, ભલે ને આમ જોવે.
પેલા મામા ફોન આવ્યો લાગે.
એ તો ભાઈ નહીં લાવે.
કઈ ગયા ખરે.
જવા ઈ એના ઘરે જાય ને અમે અમારા ઘરે જઈએ.
હવે અમારા ઘરે જાય, એના ઘરે જાય,
ઈ જેતપુર જાય ને અમે રાજકોટ જાય.
રાજકોટ જાય.
રાજકોટ જ જઈએ. આઈ રાજકોટ અને આ ગાડી વાળા જેતપુર જો.
એ રેતી જ કરે.
હવે જેતપુર.
હાલો
હવે આપણે પછી મળીએ. હાલો
તો મિત્રો, આપણે ફઈને ફુવા અહીંયા ઉતારી બે ગયા રોડ ઉપર ને આપણે જઈએ બસ સ્ટેન્ડ હાલીને લઈ લેવા.
હાલીને જઈએ હવે બસ સ્ટેશન. તમારે હાલો.
આપણે બસ સ્ટેન્ડ હાલીને જઈએ.
પી ગયા છીએ અત્યારે
તો મિત્રો, આપણે બસ સ્ટેન્ડ પહોંચી જઈએ. હું તો જાઉં તું ક્યાં?
બસ સ્ટેશન, અમે પૂગી ગયા છીએ. ઘરે જવાનું છે તમારે. 2 વાગ્યાની બસ બંધ 2 વાગ્યાની બસ બંધ.
હા,
આપણે આ ફોટા જઈએ હવે મસ્ત. તો આપણે ચડી ગયા.
ભલે પછી કઈ બહાર આવે.
જાય હાલો ઘરે હવે. જાય ઘરે. રિક્ષામાં બેઠા.